GirSomnathમાં સમુદ્ર કિનારે સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું. International coastal clean up day અંતર્ગત કાર્યક્રમ કરવામાં આવ્યો. જીપીસીબી અને કોસ્ટગાર્ડનું સંયુક્ત આયોજન. વેરાવળ ચોપાટી પર હાથ ધરાયું સફાઈ અભિયાન. જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા. ચારસોથી પણ વધુ લોકો સફાઈ અભિયાનમાં જોડાયા. નાગરિકોને જાહેરમાં કચરો ન ફેંકવા કલેક્ટરે અપીલ કરી. સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટરે નાગરિકોને કચરો આ પ્રકારે ન ફેંકવા માટે પણ અપીલ કરી, તો ચારસોથી પણ વધુ લોકો સફાઈ અભિયાનમાં જોડાયા. દ્રશ્યો ગીર સોમનાથના, જ્યાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. GirSomnathમાં સમુદ્ર કિનારે સફાઈ અભિયાન કરવામાં આવ્યું. જે કાર્યક્રમ યોજવામાં આવ્યો તે અંતર્ગત સફાઈ કાર્યક્રમ કરવામાં આવ્યો. International coastal clean up day અંતર્ગત આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. ખાસ કરીને નાગરિકોને કચરો આ પ્રકારે ન ફેંકવા માટે અપીલ કરાઈ.